ભરૂચના લિંક રોડ ઉપર આવેલ ગણેશ ટાઉનશીપમાં ચોરી કરવા આવેલ ચોર શ્વાનના ભસવાથી સ્થાનિકોના હથે ચડી જતા સ્થાનિકોએ બરાબરનો ટીપી નાખી શહેર એ ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો. ભરૂચના લિંક રોડ ઉપર આવેલ એક સોસાયટીમાં રાત્રિના સમયે એક તસ્કર બંધ મકાનમાં ચોરીનો પ્રયાસ કરી રહ્યો હતો. દરમિયાનમાં અવાજ થતા તેમાં શ્વાન ભસવાના અવાજના કારણે નજીકમાં રહેતો એક પરિવાર જાગી ગયો હતો. તેમણે તપાસ કરી તસ્કરનો પીછો કરી ઝડપી પાડ્યો હતો. સોસાયટીના અન્ય લોકો આવી જતા તેમણે તેને મેથી પાક ચખાડી એ ડિવિઝન પોલીસને સોંપી દીધો હતો. Bharuch શહેર અને જિલ્લામાં ચોરીના બનાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને શિયાળાની શરૂઆતથી લઈને હવે શિયાળાના અંતિમ દોર સુધીમાં અનેક ચોરીની ઘટના પોલીસ ચોપડે નોંધાઈ ચૂકી છે. તેવામાં ચોરીની ઘટનાથી ત્રસ્ત લોકોએ ભરૂચની એક સોસાયટીમાં આવેલ તસ્કરને બરાબરનો મેથી પાક ચખાડ્યો. ભરૂચની ગણેશ ટાઉનશીપમાં રાત્રિના 2 વાગ્યાના અરસામાં એક તસ્કર ચોરીના ઈરાદે એક બંધ મકાનનું તાળું તોડવાનો પ્રયાસ કરી રહ્યો હતો. બીજી તરફ તસ્કરને કારણે સોસાયટીના શ્વાન ભસવા લાગતા નજીકમાં રહેતો એક પરિવાર જાગી ગયો હતો. સોસાયટીમાં તસ્કર હોવાની આશંકાએ બહાર નીકળી જોતા એક શખ્સ ફાફા મારતો જણાતા પિતા પુત્રએ તેનો પીછો કરી ઝડપી પાડી બુમરાણ મચાવતા આસપાસના અન્ય લોકો પણ જાગી ગયા હતા. લોકો એકત્ર થતા તસ્કર તેમના હાથમાંથી છટકી ભાગવા જતા તેને ઝડપી પાડ્યો હતો. લોકોએ તેને મેથી પાક ચખાડી એ ડિવિઝન પોલીસને સોંપ્યો હતો. જોકે આ અંગેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે.